ખેડૂતોના સત્યાનાશ માટે માટે ખેડૂતોને કરવા ખેડૂતોની આંખમાં ધૂળ નાખવા માટે કેજરીવાલ સાત તારીખે ચોટીલા આવી રહ્યા છે હું તમને કહેવા આવ્યો છું કે ખેડૂત હોય ગરીબ હોય કે પીડિત હોય એના આંસુ સોદાગર પોતાના સ્વાર્થ માટે

પોતાની વાસ્તવિકતા બહાર આવી ગઈ એટલે હવે ગુજરાતમાં દિલ્હીમાં બધું ફિનિશ થઈ ગયું એટલે ગુજરાતમાં ગાબડું પાડવાના ઉદ્દેશ સાથે માત્ર અને માત્ર પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે કેજરીવાલ ચોટીલા આવી રહ્યા છે મારે એક એક ખેડૂતને અને એક એક ગુજરાતીને કહેવું છે કે સત્તાના નામે ગુજરાતનો સત્યાનાશ કરવા માટે અરે

એક સિંગલ પોઈન્ટ એજન્ડા માત્ર એક જ ઉદ્દેશ પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવો મને પોતાને ચાર વર્ષ અને બે દિવસ આ માણસને ઓળખતા થયા રાષ્ટ્ર માટે ક્યાંક ને ક્યાંક નકારાત્મકતા પોતાના સ્વાર્થ માટે ગમે એટલું ખોટું બોલવું અરે યુવાનોની જિંદગી સાથે લડતો આ માણસ યુવાનોની જિંદગીનું ભવિષ્યનું જે થવાનું હોય તાકાત વાળા તાકાતવાળા માણસોનું જે થવાનું હોય એ થાય બસ હું અને મારી સત્તા દિલ્હીમાં જે થયું અને એને આધારે જે દિલ્હીમાં સત્તા મેળવી એ મારે કહેવાની જરૂર નથી આવું તો ઘણું બધું અસત્ય ઢાંકવા માટે સત્યનો ડુપ્લિકેટ આશરો મારો કેવાનો મતલબ એ છે કે સત્ય નીતિના કપડા ખોટી ખોટી ભવિષ્યની વાતો કરવી ગુજરાતનો નાશ કરવા માટે ગુજરાતમાં ગાબડું પાડવા માટે ગુજરાતના પરસેવો પાડનારા લોકો ગુજરાતના પરસેવો પાડનારા ખેડૂતોને ગુમરાહ કરવા માટે કેજરીવાલ આવી રહ્યા છે લોકશાહી છે એટલે

બે મહિને એક મહિને પંદર દિવસે કે છ મહિને આ સંમેલન થી એક માંડવીના ડોડવા જેટલો એક મકાઈના ડોડા જેટલો એક રૂપિયાનો નો ખેડૂતોને નહી ફાયદો થાય માત્ર પોતાની વાહ વાહ માટે પોતાના સ્વાર્થ માટે આવી રહ્યા છે ચેતી કાર્યકર્તાઓ તમે પણ ચેતી જવાબદારી આપી છે એવા લોકો તમે પણ ચેતી જજો તમારા ભવિષ્યની ચિંતા કેજરીવાલને નથી ગુજરાત અને દેશના ભવિષ્યની ચિંતા કેજરીવાલને નથી એણે માત્ર સ્વાર્થ ચશ્મા પહેર્યા છે એનો ભોગ હું ચાર વર્ષ અને બે દિવસ બન્યો તમે ન બનો એ માટે વિનંતી કરું છું આવો સૌ સાથે મળીને ખેડૂતને બચાવીએ ગુજરાતને બચાવીએ લોકશાહી ને બચાવીએ અને આવા સ્વાર્થ સત્તા કેન્દ્રી લોકોથી ગુજરાત અને દેશને દૂર રાખીએ ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત